મને ન મજા આવી. હું તો તમારી જિંદગીમાં કોઈ ફેસબુકમાં કોઈ સ્ટોરી
ભાઈ, સ્વાગત છે દોસ્તો આપણા નવા યુટ્યુબ બ્લોગમાં. તો આજે આપણે જવાના છે માંડવી ખાવા માટે અને માંડવી આપણે અમારા ચંદ્રેશભાઈ છે એની વાડીયાલી ખવડાવવાના. વાડીયાલી ખવડાવવાના છે કે કોકની છોરીને ખવડાવવાની છે?
અભી મજા આએગા ના ભીડો.
ભાઈ અમારે ઘરની પોતાની એની વાડીની માંડવી ખાવા જવાની છે અને એમને વાડીએ લઈ જાય છે. તો ચાલો આપણે એની વાડીએ ગાડીમાં બેસીને માંડવી ખાવા જઈએ. બસા પાર્ટી, તમારે આવું છે માંડવી ખાવા? હે નહીં તો બાફીને ખાવાની છે કે શેકીને? શેકીન. તો ચાલો આપણે જઈ માંડવી ખાવા, ગાડીમાં બેસી જઈ. પાછો મેકી દો ને. આપણે વાડીએ નીકળી ગયા છે અને એની વાડી આગળ આવેલી છે, જવાના છે. આ ઊભી નેરે ચડી ગયા અને વાદળા પણ મસ્ત મજાના છે, જો દેખાય. અને માંડવી બધી લીલી સાફ થઈ ગઈ છે અને આજ મજા આવી જવાની છે શેકીને માંડવી ખાવાની, કેમ કે આ સિઝનમાં આપણે હજી વાર માંડવી ખાધી જ નથી. નેરે બહુ રસ્તો ખરાબ છે અને બકરા બધા આડા ઊભા છે. ક્યાંટા અમારે હવે ક્યાંટો અહીંયા આડું ઉભી ગયું, ઉપાડી લેતો નહીં હોય એલા. અરે તોય ઊભા નહીં થતા. બકરા લેવા દે, આવડે છે આપણે. અને એ ચાલી ગળવું ને વાયનું સીંડું બીંડું બંધ છે અને તાર ટપીને ગળી જવાનું અંદર. અને અમારે સંધુભાઈની ઓરડી છે, આ પતરા, આનો કપાસ છે, માંડવી છે, આ બધું માંડવી છે. ડાયરેક્ટ ક્યાં જોઈ દઉં? હે અમારે સંધુભાઈ ડાયરેક્ટ માંડવી ક્યાંય જ લેવી છે, ખવડાવી જ દેવી છે. તો ચાલો પેલા માંડવી ખેંચાવી. માંડવી તો તારી બહુ સારી છે. હું તો મસ્ત મજાની માંડવી એમાંથી કહેવાના છે. હવે ક્યાં ક્યાં વેલા હવે ભાઈ અમારે એક ખેતરમાં લઈ જાય છે ક્યાં. આપણું ઘરનું ખેતર હોય એટલે લાગત ખેંચી લેવાનું હોય, આમ મોજાવાનું થોડી હોય, થોડી કોકની ખેંચીને ખાવાની છે. ક્યાં છે બરોબર હો, તૂટે નહીં એમ. વાહ વાહ, એ તારી માંડવીમાં કઈ છે દમ.
કયું ખાતર વાપરો? એ કઈ નહીં. તો ફાઇનલી અમારે સંધુભાઈ માંડવી ખાવા મળ્યા છે હવે. પછી આપણે માંડવી ખાઈને પછી તોડીને બોડીને ભઠ્ઠો કરીને મસ્ત મજાની શેકવાની છે બાકી. અને કેટલી માંડવી ખાવાની છે? થોડીક પાછી ખવડાવજો વધારે આમ, શું કે પછી માંડવી ખાઈને પછી આમ ઓલા એવું ન કરતો ફસે. બહુ મજા આવવાની છે આજ માંડવી ખાવાની જોરદાર માંડવી. આમ હું પાક મારે પાકી દે એટલે તેથી હું તને ખવડાવી બસ. તો ચાલો આપણે માંડવી ખાઈ લઈ પેલા.
આવું.
તો આપણે માંડવી ખાઈ લીધી છે થપ્પા ને થપ્પા, કેમ કે આપણા સંધુભાઈ માંડવી ખાવાની છે એટલે કાંઈક ઘટવા દેવાનું ન હોય. આપણે શું કામ આપણે ખાવાની નહીં, સંધુને ખાવાની છે. થઈ રહે કે સંધુ?
હા, થઈ રહ્યા.
થઈ રહે.
હમ.
જો આ અમારી માંડવી.
ઓર્ગેનિક એમ બોલ.
ઓર્ગેનિક માંડવી. અમારે ચંદ્રેશ કુમારે આમાં કાંઈ નાખ્યું નહીં કે રાસાયણિક ખાતર, અને મસ્તીને એને ખવાય એવી છે. અને આ કડવી માંડવી નથી, જોરદાર ખાવાય એવી. અને તમારે ખાવી તો રાતે ખાઈ જવાની, ખબર વિના વાલા હોની સડકે આવેલી છે માંડવી. શોર્ટ કોટ કઈ મેકતા નહીં.
છે છે છે, શોર્ટ મૂકેલો છે યાર.
છે શોર્ટ ભાઈ, શોર્ટ મેકે છે તો ધ્યાન રાખજો. તો લાલભાઈ કેટલી ખાઈ ખબર છે? માંડવી ખેંચી નાખી છે અને ખૂટી નાખી છે અમારે ચંદ્રેશભાઈ, અને અડધી મેં ખૂટી છે. અને એક અમારે ભાઈબંધ હાલો આવે છે નેરે, આગળ એ ભાઈ અહીંયા આવી જાય ને ત્રણ જણા એટલી માંડવી થઈ જાય. ચંદ્રેશભાઈનો અમારે કપા ઓર્ગેનિક છે કે અમારે ઓર્ગેનિક ખેડૂત, એટલે આમાં આજુબાજુમાં ઓર્ગેનિક ખેડૂત છે અમારા ગામના. આ બધું ઓર્ગેનિક પકવે છે, માંડવી ઓર્ગેનિક, કપા ઓર્ગેનિક, બધી ઓર્ગેનિક. જો આનો લીલો સમ કપા છે મસ્ત મજાનો. અને અમારે એક ડૉક્ટર સાહેબ આવ્યા છે.
बॉयज बॉयज बॉयज, वो आ रहा है। कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
कोई कुछ नहीं बोलेगा तो कुछ की जगह क्या बोलेगा?
हाँ, ये समस्या है रे, क्या बोलने का।
અને ગાળું બોલે છે. તારે ગાળું બોલવું એટલે બોલજે, વીડિયો કપાવવાનો છે નહીં. જાલી આવું ને લે, તારી તને ટેવ છે વાળા ટપ્પાની. કેમ એટલે અમે જ્યાં ટપ્પા કોને ટપ્પા ગયા કે તો અમે કોને ટપ્પા ગયા? મારો મને કહેવાનો છે, મારો ભાઈ બંધ આવ્યો છે.
વિડીયો બંધ કર. ના ના, ભાઈ બંધ બોલે પણ મારે નહીં આવો તારા વિડીયો.
મારો આમ ફરીને
મને ન મજા આવી. હું તારો તો મારી જિંદગીમાં કોઈ ફેસબુકમાં કોઈ સ્ટોરી ના મૂકી.
અમારો ભાઈ ફેંક ભલે નહીં કે અમારા
હવે તમે ફેમસ થાવ આમાં એક છે
મારે નથી આવું.
બ્લોગમાં અમારો ભાઈ બંધ ઘણા
પછી
આ બધા ભલો
સમયથી આવ્યો છે અને પહેલી વાર અમારો આવ્યો છે ને વીડિયો બંધ કરીને આ બંધ કરીને તે બંધ કરીને
પસ્તાવાનો વારો આવશે, ફેમસ થાય ને પછી.
માં તો ભાઈ નકર આગળ તારે માં હું ખાલી દેવું મારી કે એટલે કઈ નહીં જાવ સનલા.
તને લેવાનો તો છે જ તે વિડીયોમાં, તારે જે કરવું એ કરે, ધ્યાનમાં કરી દે, કપાય નહીં. એ જ હું એને કહું એટલે માંડવી ન થાય.
હું કઈ છે તો તમને ખેંચે, હું તાપ કરાવી
હા, તો હાલે શાળી હાલ બંધ કરી દે ભાઈ.
હાલો હાલો.
તું કે ને મેં રાજકારણ મૂકી દીધું તો આ ટી નહીં પહેરતો.
હા, પણ એ ના પડ્યો હતી પહેરીએ મેં કીધું એમ.
અને તું કહેતો ને હું કે મારે ત્યાં શ્રાવણ મહિના એટલે હું દાઢી ના કરાવતો પછી કરે ને
બંધ છે પણ કાંઈ પૈસા જ નથી.
પછી ગામમાં જ દેજો એલા ભાઈ, ગામમાં જ્યાં ગામમાં જાવ તો ડાયરેક્ટ.
વાઘરીના પેટમાં
તો માંડવી ઘટી છે અને અમે પાછા માંડવી ખેવા જઈએ છીએ. તું કેટલી માંડવી ખાઈ છે?
3 કિલો ખાવાની છે.
3 કિલો. હાલે કાંટો લાવી રાખજે, અમે જોખી લેવું. તો પાછા માંડવી ખેંચી જાય, પછી પાછા આવી. હાલો, બ્લોગમાં બન્યા રહેજો અને મજા આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો બધા જોજો એમ કે
હવે મુખ નહીં ભાઈ, મને કંટાળો આવે, ન કમાય.
ભાઈ રાડા બાડા ઠોક્યા છે માંડવી, પણ હેકાવાનું છે નહીં. બધું નાખીને આઘા આવી જાય મારા દીકરા. એમ માંડવી ખવાય? હું તો ઘેરે લેતો હતો ઠેલી ભરીને, મારા કઈ તને તો ટેન્શન નહીં. હું તો ના બાટલા ચડાવી દે ગમ ના કરેલી છે ને, પણ આપણે પાકી નહીં નથી પરબારું, એટલે તો આપણે અહીંયા આવ્યા. છો તા
હા, એ ને લઈ લે. જો
છો છો
ખાવો પડે.
હેકા હે માંડવી, હેકા હે ભાઈ. લગેરો લગેરો.
નાખી દેવાની તારી હાલ.
હલે માંડવી નાખે, માંડવી નાખ હાલ. હા હા, માંડવી હેકા હે.
માંડવી હેકાત જ છે પણ ત્યાં
મેં શું કર્યું તડું
ડોફા ઓલું જતું હતું ન્યા ખાયલું.
ના ખાલી
તું ના મેં મને માંડવી નાખું, શું કરું?
તો મિત્રો અમારી ફાઇનલી ઓર્ગેનિક માંડવી ઘણી
માંડવી નાખી દઉં. મહેનત કરીને પછી પછી હેકાઈ ગઈ છે, કેમ કે બળતણ બળતણ બધું ગભરાઈ ગયેલું હતું એટલે માંડવી હેકાઈ ગઈ ને હવે બધા માંડવી ખાવા મળ્યા છે.
હવે વાત કરવાનો ટાઈમ ને શાલભાઈ વિડીયો બનાવવો છે.
બધા ફોફા ફોલી ફોલીને ફોટો શરૂ છે. માંડવીનો ઓર્ગેનિકનો વિડીયો આવશે. અને આપણે પણ જો કાળા હાથ કરી નાખ્યા, માંડવી અડધી ખાઈ લીધી છે. અને માંડવી ખાઈને પછી મસ્ત મજાની ચા પાણી પીને પછી પાછા વાડી તરફ રવાના થવું અને પછી વાડી જઈને પગ કાપી.
અત્યારે ખાલી હાથ જ કાળા કર્યા છે, પછી એક બે વારમાં મોઢા કાળા કરવાના છે.
અમારા ભાઈ બહેન એમ કહે છે કે ભાઈ અત્યારે હાથ કાળા કર્યા પછી છે મોઢા કાળા કરવાના, એટલે શું કે અમે અવળા અવળા ધંધા કરવાના છે?
મોઢાય કાળા કરવાના.
હે, કાપી નાખો વિડીયો કોલ.
મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.
મિત્રો આપણે સિંગ ખાઈ લીધી છે, હવે ભાગી જવું છે વાડીએ. વાડીએ ભાઈબંધો જઈને ચા પાણી પીવું પછી બીજું કંઈ કામ કરીશું, બરોબર? તો
નેક્સ્ટ વિડીયોમાં મળશું.
ભાગી જાઉં ને મોઢા મને ફાઇટ તો કરી કે
મને શું ખાતી
બહુ શરમાય છે આ ભાઈબંધ.
બોલ કેક, બોલ કેક, બોલ.
ગાડી તો એ કાપી નાખશે. બોલ તું તારે ગાડી.
તો ફાઇનલી મિત્રો, આપણે સંતોષ શેઠની માંડવી ખાઈને ઘરે પહોંચી ગયા છીએ પાછા અને આપણે ઘરે આવી ગયા. તો ચાલો મિત્રો, બાય બાય. આપણે નેક્સ્ટ બ્લોગમાં પાછા મળીશું. તો બ્લોગમાં બધા બના રહેજો. અને હવે આપણા ભાઈને ચા પાણી પાઈને પછી અહીંથી રવાના કરી દઈએ, બરોબર ને? હું વાંસા છો એ શું છે એમાં લખેલું? <laughs>